નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. વાત ભારત દેશની કરીએ તો ભારતમાં ગરીબો વધુ વધી રહ્યા છે, એટલે કે જે લોકો ગરીબ છે એ વધારે ને વધારે ગરીબ બની રહ્યા છે અને જે લોકો સંપત્તિવાળા છે, જે લોકો ધનાઢ્ય છે, જે લોકો શાહુકાર છે તે વધારે ને વધારે ધનાઢ્ય બની રહ્યા છે. આ ખાઈ દિવસે ને દિવસે વધી રહી છે અને આ ખાઈ ખૂબ જ મોટી છે અને જેનું લેવલ આવી શકે તેમ નથી. આ વાત ખુદ ભારત સરકારના મંત્રી નીતિન ગડકરી દ્વારા કરવામાં આવી છે. જી હા, ભારત છે તે છે તે વિશ્વનું સૌથી મોટું ચોથું અર્થતંત્ર બની રહ્યું છે. ભારતના વિકાસની વાતો દેશ અને દુનિયામાં કરવામાં આવી રહી છે, પરંતુ જે હકીકત છે અમુક તે હકીકતને નકારી ન શકાય અને આ પ્રકારની વાત નીતિન ગડકરી દ્વારા જ કરવામાં આવી છે. સરકારના વિકાસની વાતો સરકારના મંત્રીઓ જ તેની પોલ ખોલી રહ્યા હોય તે પ્રકારની વાત કરવામાં આવી હોવાની સમાચાર મળ્યા છે કે સંપત્તિનું વિકેન્દ્રીકરણ ખૂબ જરૂરી છે, કારણ કે જે આ ખાઈ વધી રહી છે, ગરીબ વધારે ગરીબ બની રહ્યા છે, ધનાઢ્ય વધારે ધનાઢ્ય બની રહ્યા છે. માત્ર ધનાઢ્ય લોકો જ માલામાલ થાય અને ગરીબો વધારે ને વધારે દિવસે ને દિવસે વધારે ગરીબ બનતા રહે, આ વાત યોગ્ય નથી. અને આ વાત ન કોઈ મીડિયામાં આવેલી છે, ન કોઈ રાજકીય વિશ્લેષક કે ન કોઈ અર્થશાસ્ત્રી દ્વારા કહેવામાં આવી છે, પરંતુ આ વાત સરકારના જ મંત્રી એટલે કે નીતિન ગડકરી દ્વારા કહેવામાં આવ્યું છે. ગ્રામીણ વિસ્તાર ઉપર આવે, રોજગારી વધે તે રીતે અર્થતંત્રનો વિકાસ થવો જોઈએ અને આ હકીકત છે. આ દિશા તરફ અમે ધ્યાન આપી રહ્યા છીએ. જો કે સરકારના મંત્રીએ પોલ ખોલી અને ત્યારબાદ એવી પણ વાત કરી કે જે રીતે ગ્રામીણ વિસ્તાર ઉપર આવે, ગ્રામીણ વિસ્તારના લોકોને રોજગારી મળી રહે એ પ્રકારના અર્થતંત્રનો વિકાસ થવો જોઈએ, એ પ્રકારે અર્થતંત્ર આગળ વધવું જોઈએ, એ દિશામાં અમે કામ કરી રહ્યા છીએ. જેમના પેટ ખાલી હોય તેમને જ્ઞાનના પાઠ ન શીખવી શકાય. આ પ્રકારના નિવેદન આપી અને મંત્રી નીતિન ગડકરીએ સ્વામી વિવેકાનંદના વિચારને યાદ કર્યા. ગડકરીએ પૂર્વ પીએમ મનમોહન સિંહની આર્થિક નીતિના પણ આ તકે વખાણ કર્યા છે. વાત કરીએ તો ભારત એ વિશ્વનું સૌથી મોટું ચોથું અર્થતંત્ર, ભરપૂર વિકાસ, કરોડો લોકોને ગરીબીમાંથી બહાર કાઢ્યા. આવી વાતો તો સરકાર દ્વારા વારંવાર કરવામાં આવે છે. આવા દાવા વચ્ચે ખુદ કેન્દ્ર સરકારના જ મંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા નીતિન ગડકરીએ આ દાવાની પોલ ખોલતું એક નિવેદન આપ્યું છે કે ગરીબો વધુ ગરીબ અને ધનવાનો વધુ ધનવાન બની રહ્યા છે. સંપત્તિ પણ એવા લોકોના જ હાથમાં જઈ રહી છે કે જેઓ પહેલેથી જ ધનવાન છે. એક તરફ ગરીબી વધવી, બીજી તરફ સંપત્તિ ગણ્યા ગાંઠ્યા લોકોના હાથમાં જવી, આ તો એક ચિંતાજનક બાબત છે અને આ ખાઈને દૂર કરવી ખૂબ જરૂરી છે. જે ખાઈ ખૂબ વધી ગઈ છે તેમાં કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ પોતાના નિવેદનમાં જણાવ્યું છે. તો નાગપુરના એક સમારંભમાં કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી હાજર રહ્યા હતા અને તેમણે તેમના સંબોધનમાં જણાવ્યું કે સંપત્તિના વિકેન્દ્રીકરણ પર ભાર મૂકવામાં આવી રહ્યો છે. તેમણે આ સાથે એમ જણાવ્યું કે સંપત્તિ અમુક શ્રીમંતોના જ કબજામાં છે, કબજામાં હજુ પણ આ સંપત્તિ આવી જાય એવું ન થવું જોઈએ. વધુ ને વધુ રોજગારીની તકો ઊભી થાય, ગ્રામીણ ક્ષેત્રની ઉન્નતિ થાય, તે રીતે જ આર્થિક ક્ષેત્રનો વિકાસ થવો જોઈએ. એ રીતે આર્થિક ક્ષેત્રમાં વિકાસ સાધવો જોઈએ. સંપત્તિનું વિકેન્દ્રીકરણ થાય એ ખૂબ જરૂરી છે, કારણ કે જે ધનાઢ્ય લોકો છે એના જ હાથમાં વધુ ને વધુ સંપત્તિ જાય એના કરતા જે ગરીબો છે એનું સ્તર થોડું ઊંચું આવે. ગરીબ લોકો છે, ગ્રામીણ વિસ્તારમાં વસતા જે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો છે તેને રોજગારીની તકો વધે તો આ ખાઈને ઓછી કરી શકાય. આ દિશામાં અનેક ફેરફાર થાય એ ખૂબ જરૂરી બન્યું છે અને અમે એ દિશામાં કામ કરી રહ્યા છીએ. આવી વાત પણ આ સાથે નીતિન ગડકરી દ્વારા જણાવવામાં આવી કે પરિવર્તન આવ્યું છે અને એ પણ હકીકત છે. ઉદાર આર્થિક નીતિ અપનાવવા માટેનો શ્રેય અગાઉના કોંગ્રેસી વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંહ અને નરસિંહ રાવને આપવાની સાથે ભાજપના વરિષ્ઠ નેતાએ નિરંકુશ કેન્દ્રીકરણ સામે લાલ બત્તી ધરી દીધી છે અને ખુદ મંત્રી આ વાત કરી છે. નીતિન ગડકરીએ કૃષિ ઉત્પાદન, કરમાળિયું અને અર્થતંત્રને લગતી વિવિધ બાબતો વિશે ટિપ્પણી કરતા સાથે એમ પણ કહ્યું કે દેશના અર્થતંત્રને વેગવાન બનાવવા માટે વધુને વધુ રોજગારીની તકો ઊભી થાય એવો આર્થિક વિકલ્પ અપનાવવામાં આવ્યો છે અને આ દિશામાં અનેક કદમ હાલ ઉઠાવવામાં આવી રહ્યા છે. તો ભારતીય અર્થતંત્રના માળખા વિશે ટિપ્પણી કરતા પરિવહન પ્રધાને જણાવ્યું કે વિવિધ ક્ષેત્ર તરફથી જીડીપીમાં યોગદાનમાં ઘણું અસંતુલન છે અને જે આપણને સૌને ખબર છે. અને નીતિન ગડકરીનું જણાવવું છે કે આ દૂર થવું જોઈએ. ઉત્પાદન ક્ષેત્ર તરફથી બાવીસ થી ચોવીસ ટકા, સર્વિસ ક્ષેત્ર તરફથી બાવન થી ચોપન ટકા જીડીપી ફાળવવામાં આવે છે, જ્યારે દેશમાં પાસઠ થી સત્તર ટકા પ્રજા ગ્રામીણ વિસ્તારમાં વસતી હોવા છતાં કૃષિ ક્ષેત્ર તરફથી માત્ર બાર ટકા જીડીપી ફાળવે છે. આ જે અસંતુલન છે, જીડીપીની ટકાવારીનું જે અસંતુલન છે તે દૂર થવું જોઈએ. આ સાથે નીતિન ગડકરીએ એમ પણ જણાવ્યું કે ગ્રામીણ વિસ્તારો ઉપર આવે અને એ પ્રકારનો વિકાસ થવો જોઈએ, ન માત્ર એવો વિકાસ કે જે સંપત્તિવાન છે, જે ધનાઢ્ય લોકો છે એમની પાસે જ વધારેમાં વધારે સંપત્તિ જાય. આ સાથે રોજગારીની તકો વધે તે પ્રકારે અર્થતંત્રનો વિકાસ થવો જોઈએ અને આ દિશામાં સરકાર કામ કરી રહી હોવાનું મંત્રીએ જણાવ્યું. દેશમાં ગ્રામીણ વિસ્તારની પાસઠ થી સત્તર ટકા જનતા હજુ પણ કૃષિ ક્ષેત્ર પર નિર્ભર છે, ખેતી આધારિત તેમનો ધંધો છે અને તેમ છતાં કૃષિનું જીડીપીમાં યોગદાન માત્ર બાર ટકા છે. સ્વામી વિવેકાનંદના વાક્યને આ સાથે યાદ કરતા તેમણે કહ્યું કે જેમના પેટ ખાલી હોય તેમને જ્ઞાન ન શીખવી શકાય.
એટલે તેમણે સ્વામી વિવેકાનંદના વિચારને પણ યાદ કર્યા અને નીતિન ગડકરીનું ક્યાંક ને ક્યાંક કહેવું એવું જ હતું કે ગરીબો છે તે દેશમાં વધારે ને વધારે ગરીબ બની રહ્યા છે અને જે ધનવાન છે, જે ધનાઢ્ય લોકો છે, એમની પાસે જ વધારે સંપત્તિ જઈ રહી છે. એટલે આ જે સૌથી મોટી ખાઈ છે એ ખાઈને દૂર કરવી ખૂબ જરૂરી હોવાની વાત નીતિન ગડકરી દ્વારા જણાવવામાં આવી, કારણ કે થોડા સમય પહેલા જ જે આંકડાઓ સામે આવ્યા, જે વાત સામે આવી કે ભારતનું અર્થતંત્ર છે, ભારત છે તે વિશ્વનું સૌથી મોટું ચોથા નંબરનું અર્થતંત્ર બની ગયું છે. ભારતના વિકાસની દેશ અને દુનિયામાં જે રીતે ચર્ચા થઈ રહી છે કે ભરપૂર વિકાસ થયો છે, કરોડો લોકોનો વિકાસ થયો છે, લોકોને રોજગારી આપવામાં આવી રહી છે, દિશામાં કામ કરવામાં આવી રહ્યું છે, તો એ કામ દેખાતું કેમ નથી? જે દાવાઓ કેન્દ્ર સરકાર દ્વારા વારંવાર કરવામાં આવે છે, આ દાવાઓ જ્યારે આવા કોઈ નિવેદન સામે આવે છે, આવી કોઈ હકીકત સામે આવે છે, ત્યારે એ દાવાઓ જાણે પોકળ સાબિત થતા હોય એવું લાગે છે. કારણ કે ગડકરીએ પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહની આર્થિક વિકાસ નીતિના પણ આ તકે તેમણે વખાણ કર્યા. નાગપુરના સંબોધનમાં તેમણે નિવેદન આપ્યું છે, સંપત્તિના વિકેન્દ્રીકરણ પર ખાસ કરી નીતિન ગડકરીએ ભાર મૂક્યો છે કે સંપત્તિ જે અમુક શ્રીમંતોના કબજામાં આવી જાય છે તે ન આવવી જોઈએ, રોજગારીની તક વધારે ઊભી થવી જોઈએ, ગ્રામીણ ક્ષેત્રની ઉન્નતિ થાય તે પ્રમાણે આર્થિક ક્ષેત્રે વિકાસ થવો જોઈએ અને જે ખાઈ જીડીપી ક્ષેત્રની કહી શકાય કે ગરીબ અને ધનાઢ્યની સંપત્તિની જે ખાઈ છે એ ખાઈ વધી રહી છે, એટલે એ ખાઈ ખૂબ ઓછી થવી જોઈએ, આ ખાઈને દૂર કરવામાં આવવી જોઈએ અને એ ખૂબ જરૂરી છે અને આ દિશામાં કેન્દ્ર સરકાર દ્વારા કામ કરવામાં આવી રહ્યું હોવાનું નિવેદન પણ આ તકે નીતિન ગડકરી દ્વારા આપવામાં આવ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક એવું કહી શકાય કે કેન્દ્ર સરકાર દ્વારા વારંવાર આ પ્રકારના દાવા કરવામાં આવે છે, પરંતુ સૌથી મોટું અર્થતંત્ર અને વિકાસની વાતોની સરકારના મંત્રી દ્વારા જ જાણે પોલ ખોલી દેવામાં આવી હોય તે પ્રકારના સમાચાર મળ્યા છે. તે પ્રકારનું નિવેદન કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી દ્વારા જ આપી દેવામાં આવ્યું છે. એટલે ચોક્કસ કહી શકાય કે આ હકીકત છે ભારત દેશની કે ગરીબો વધારે ને વધારે ગરીબ બની રહ્યા છે, ધનાઢ્ય વધારે ને વધારે ધનાઢ્ય બની રહ્યા છે. જોવું રહ્યું કે જે રીતે કેન્દ્રીય મંત્રી દ્વારા કહેવામાં આવ્યું કે આ ખાઈને દૂર કરવા માટે કામ થઈ રહ્યું છે અને એ દૂર કરવી ખૂબ જરૂરી છે અને આ જ રીતે આર્થિક ક્ષેત્રનો વિકાસ આગળ વધવો જોઈએ. જોવાનું રહ્યું આગામી સમયમાં ખરેખર આવું થાય છે કે કેમ. સમાચારમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક પર વાત કરીશું, પરંતુ આજનો આ ટોપિક આપને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.